જેકેટ પહેરવાનું એમાં?
ના બાપા ના, ગરમી મરી ન થાય આવું જેકેટ પહેરું.
તો આપણે જવાનું હો, બેહવાનું નથી. તો આપણે સાવરિયા શેઠ પહોંચી ગયા નહીં?
રાધે.
રાધે. અરે, સાવરિયા શેઠમાં અંદર મંદિરમાં આવી ગયા છે. એરા દર્શન સાવરિયા શેઠના.
અને આ મંદિરનું બહુ જ મહત્વ છે. આ સાવરિયા શેઠની મૂર્તિ છે એ જમીનમાંથી પ્રગટ થઈ છે અને અહીંયા એવું માનવામાં આવે છે કે તમે સાવરિયા શેઠ પાસે જે માંગો એ મળે, એટલું બહુ સાચ છે આ જગ્યાનું.
બોલો સાવરિયા શેઠની જય. હું લીધું?
જો, મહાટુ તુલસીની માળા લીધી, મમ્મી માટે તુલસીની માળા લીધી, ત્રણ સાવરિયા શેઠની મૂર્તિ લીધી.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય ભવાની. કેમ છો બધા? મજામાં ને? ચલો તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને નાસ્તો કરવા બેસી ગયા છીએ, બરાબર? જો.
ચાલો બધા નાસ્તો કરવા. આજે આપણા ઘરના નાસ્તાનો પ્રોગ્રામ કર્યો છે, નકર પાછા લઈ જાઉં તો હાહુમાં ધોકો લે.
લે.
કે મારી પાસે મહેનત કરીને બધું બનાવડાવ્યું, સાલાઓ બધું પાછું લાવ્યા.
આ નાસ્તો ખૂટવાડી દઈએ. હા, એમ.
હા, ત્યારે પછી.
તો આપણે ચાલો તમે બધા નાસ્તો કરવા, કેમ કે નાસ્તો કરીને આપણે નીકળવાનું છે, બરાબર ને?
હા.
ક્યાં જવાનું મોટા?
આજે જવાનું છે સાવરિયા શેઠ.
અને
અને પછી સાંજના ત્યાંથી જશું ચિત્તોડગઢ.
હા.
ઓકે.
ઓકે, ચલો તો જો આ જાનકી મેડમનો લુક આજ આવો છે, કેવો લાગે છે કહેજો તમે. હા, આજનો લુક થોડોક ડિફરન્ટ છે. જેકેટ પહેરવાનું એમાં?
ના બાપા ના, ગરમી મરી ન થાય આવું જેકેટ પહેરું.
તો વાંધો નહીં, મેં કીધું જેકેટ.
આવી ગયું આમ જોવા, એક થેલો રોકે એવું જેકેટ છે આ.
એવું છે એમ ને?
તો.
આપણા લગીજ ને એ બધું નીચે પોગી ગયું છે હો.
કોઈ વસ્તુ બીજી જોઈ લેજો, સરખી રીતે વ્યવસ્થિત જોઈ લેજો.
તમારે ઠેલા આપી દીધા ને બધા? ઓકે ઓકે, ચલો મોટા, બિલ ક્લિયર કરાવ્યું? હા. ઓકે. નહીં, આપણે જવાનું હો, બેહવાનું નથી. હા, એવું છે. ઓકે, શું કરો મોટા? ઓકે, આપણે બિલ ક્લિયર થઈ ગયું ને ફાઇનલી આપણે જવા નીકળી જઈએ છીએ, બરાબર ને?
બરાબર.
ચાલો ચાલો, ઉભા રહ્યો બેટા. ઓકે, હાલો તો હાલો મોટા, બેઠો બેઠો.
હાલો હાલો, બેઠો બેઠો.
ચાલો તો હવે ચિત્તોડો મોટા.
ઓકે.
સીધા.
આ લોકોને જો કેરી ખાવાનું મન થયું ને તે પછી કેરી લીધી છે.
અને ઈ કે પેલા એક એક કેરી કાપી દો, તો હું કાપી દઉં છું પેલા એક કેરી. હાલો.
અમારા શ્રુતુબાઈ તે કેરી ધબધબાવા મળ્યા છે. જાનુ, દયા.
મસ્ત કેરી છે એકદમ.
મસ્ત છે.
થોડી ખાટી છે, બટ આમ કેસરનો ટેસ્ટ આવે છે.
થોડી ખાટી છે પણ ટેસ્ટ બહુ સારો છે.
ટેસ્ટ આવે છે.
અહીંનું લોકેશન જોઈ જોજો, મસ્ત લોકેશન છે.
પેલા મોટા ચિત્તોડ નહીં, ચિત્તોડ જવું છે પણ પેલા સાવરિયા શેઠ લઈ લેવું.
હા, પેલા.
ચાલો તો હવે પેલા સાવરિયા શેઠ દર્શન કરશું. દર્શન બર્શન કરીને પછી ચિત્તોડ જવા નીકળશું. તો આપણે નીકળી ગયા છીએ, ઓન the way જ છીએ. તો હવે કેટલા કિલોમીટર છે અહીંથી? 59 કિલોમીટર રહ્યું છે હવે સાવરિયા શેઠ, બરાબર ને?
હા.
ઓકે.
આ ભાઈ હુઈ ગયું લાગે. એક જાગે છે, એક આમ નાનું પાર્સલ હુઈ ગયું છે. હાલો.
આપણે સાવરિયા શેઠથી હવે થોડા દૂર છીએ, પણ રસ્તામાં ગાડીને થોડી ભૂખ લાગી એટલે સીએનજી પુરાવા માટે ઊભા રહ્યા છીએ. ભરત, ખવડાવી લીધું ને ગાડીને?
હા, ગાડીને ખવડાવી લીધો. 7 કિલો ટપકાઈ દીધો.
સારું કર્યું લ્યો. ત્યારે હવે સાવરિયા શેઠ આવી જશે ને?
અરે, ચિત્તોડ આવી.
ચિત્તોડે આવી જશે ને, તો વાંધો નહીં.
માણ મેળવો કે ને.
હા, એમ અહીંયા રાજસ્થાનમાં બહુ કેવડાવે નહીં ગેસમાં?
હા.
આપણે ગુજરાતમાં હોય તો હજી ફટકે મળી જાય.
તોય ફટકે મળી જાય.
તો હાલો, પાછું નીકળવું છે ને?
હા હો, નીકળી હવે.
હાલો હાલો, ક્યાં ગયા? ઓલો લોકો
હાલો, બેઠો મોટા.
આ બે ક્યાં ગયા?
હા, હવે પાણી ભરવા ગયા, પાણી.
છે. ઓકે.
ઠંડુ ઠંડુ પાણી છે ને.
હમ, એ વાત તે પી નાખો.
હું પી નાખું પાણી.
કાકાને દેતો શું તું પાણી?
તો આપણે સાવરિયા શેઠ પહોંચી ગયા નહીં?
ગાડી બાડી સરસ મજાની પાર્કિંગ કરી નાખી છે.
હા.
હવે અંદર મંદિરમાં જઈએ.
હવે અંદર મંદિરમાં જઈએ, સાવરિયા શેઠના દર્શન કરીએ ને.
એન્ડ મોબાઈલ એલાઉડ હોય તો તમને બી દર્શન કરાવી.
કરાવીએ.
ચલો, પ્રસાદી લઈ લીધી છે, હવે મંદિર તરફ જઈએ. અને અમારા બીજી મેન જો મોબાઈલ લઈને જ હોય, મોબાઈલ મૂકવો જ નથી ને એને. નહીં ભરત, કેમ મોબાઈલ મૂકવો જ નથી? તમને મોબાઈલ મૂકવો કેમ નથી ગમતો?
હું કોલ કરું છું ભાઈ.
શરૂ જ હોય પણ કોલ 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 કોલ. તો ચલો, આપણે જો અહીંથી જ સાવરિયા શેઠનું મંદિર દેખાય છે અને મંદિરને બંધ થવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ભરત ફટાફટ જાય છે. જાઓ જાઓ ફટાફટ, ભગવાનને ઊભા રાખજો. હા, એમ.
જો તો અહીંયા તિલક લગાવે છે, તો અમારે મેડમજી કે મારે તિલક લગાવવું છે.
રાધે.
રાધે રાધે રાધે.
અરે વાહ, દેખો તો, અરે વાહ.
કેવું લાગે છે?
મસ્ત લાગે હો. સુતુબા, તને સારું લાગે છે? મસ્ત બે ગાલે લગાડી હતી કોઈ. ચલો, તો અંદર મંદિરમાં પ્રવેશ કરી લીધો છે. વાંધો નહીં, મોબાઈલ તો અહીં સુધી તો લાવવા દેશે, આગળની ખબર નથી. બહુ મસ્ત મંદિર છે, બહુ મોટું મંદિર છે, બહુ ભવ્ય છે. સાવરિયા શેઠમાં અંદર મંદિરમાં આવી ગયા છે. હાલે હાલ તેરા દર્શન સાવરિયા શેઠના. બોલો સાવરિયા શેઠની જય. સાવરિયા શેઠ મીન્સ કે કૃષ્ણ ભગવાન, પણ સાવરિયા શેઠ તરીકે નામ છે નહીં?
400 વર્ષ જૂનું મંદિર.
400 વર્ષ જૂનું મંદિર છે. તો આપણે સાવરિયા શેઠના દર્શન કરીને બહાર આવી ગયા છીએ.
અને આ મંદિરનું બહુ જ મહત્વ છે. આ સાવરિયા શેઠની મૂર્તિ છે એ જમીનમાંથી પ્રગટ થઈ છે અને એક નહીં પણ ત્રણ મૂર્તિ પ્રગટ થઈ હતી, નહીં ભરત? ત્રણ સાવરિયા શેઠના મંદિર છે રાજસ્થાનમાં. અને અહીંયા એવું માનવામાં આવે છે કે તમે સાવરિયા શેઠ પાસે જે માંગો એ મળે, એટલું બહુ સાચ છે આ જગ્યાનું.
બહુ મહત્વ છે.
અને બહુ બધા દર્શન કરવા આવે છે. તો તમે રાજસ્થાનમાં આવો તો આ જગ્યાએ જરૂરથી જજો. ચિત્તોડથી 35 કિલોમીટર દૂર છે, નહીં ભરત?
હા, બસ એટલું થતું હશે.
અને ઉદયપુરથી 70 જેટલી, ઉદયપુરથી 70 75 જેટલી.
70 હા, બસ.
તો હવે ભરતે હું માંગ્યું આપણને ખબર નથી, પણ માંગ્યું તો હશે જ તે કાંક માંગ્યું ને.
કાંઈક તો માંગ્યું હોય ને, આપણે ભગવાન પાસે માંગવા હાટુ જ આવીએ છીએ. તો લાલચ વગર કોઈ માણસ ક્યાંય જાતું નથી.
અને બહુ મનમોહક મૂર્તિ છે, બહુ સરસ મૂર્તિ છે. આમ તમે મૂર્તિને જોવો ને ત્યાં ભાવુક થઈ જાય, એટલી સરસ મૂર્તિ છે. બોલો વિજયભાઈ, શું કહો છો તમે? બોલો.
હું એમ જ કહું છું કે કોઈ માણસ ઈચ્છા વગરનો જાતો નથી, એ વાત સાચી, પણ આપણે વગર ઈચ્છા, ખાલી ઈચ્છા એ જ હતી કે દર્શન કરીએ.
દર્શન, આપણે તો દર્શનનો પ્લાનિંગ જ હતો, પણ મન કાંઈ માને
પણ પછી આપણું મન એમ માણસનું મન એવું છે ને,
સ્વાર્થીલું મન છે કે લાલચું મન છે આપણા માણસનું?
જે માણસને ઘટતું હોય ને એ માણસ માગે છે.
માગે છે, હા.
સમય લાગે પણ બધાને વસ્તુ મળે છે.
મળે. કેન્ડી ફ્લોસ લીધી છે, અમારે સુતુ બાકે ખાવી છે, તમે મારી હાટું લીધી અને આની લીધી અને અમે સાવરિયા શેઠની મૂર્તિ પણ લઈએ છીએ. બરાબર? આવું ન ભાવે એટલે અમને તો ભાવે આ બહુ. દૂસરી દે દો ને ભૈયા. ઓય.
કેટલી સરસ મૂર્તિ છે. આપણે ત્રણ ત્રણ ઘર માટે ત્રણ મૂર્તિ લઈએ છીએ. બે ભાવનગર માટે ને એક કાચાવદર માટે.
ત્રણ મૂર્તિ લીધી ને ત્રણ કેન્ડી ફ્લોસ લીધી. શું લીધું એમ?
હે?
શું લીધું?
જો, મહાટો તુલસીની માળા લીધી, મમ્મી માટે તુલસીની માળા લીધી, ત્રણ સાવરિયા શેઠની મૂર્તિ લીધી, પછી બે ચંદન લીધા અને એક આપણે સાવરિયા શેઠનું.
મજા આવે ને?
લો, તુમ ભી ખા લો, વરના તમારા જીવ શું કહેવાય, તમારે બહુ હિન્દી આપણને ના ફાવે, તમારો જીવ પડશે ને તમારે ઉલટી થઈ જશે.
એવું છે, ઓકે. ચાલો તો હવે ભાગીએ. તો ગાડીમાં બેઠો તો ચિત્તોડ જવા નીકળી જઈએ, બરાબર? ઓય ચાલો.
હાલો હાલો, ઓય કઈક ભાવ તો ખરી સોડા.
ચાલો તો બધા સોડા પીવા બેસી ગયા છે, સોડા બને છે.
એ હારું, લ્યો તે. લ્યો આપણે.
આ લોકોએ કાલા ખાટા મંગી છે અને અમે શરબત બનાવડાવ્યું છે અને સુતુભાઈ ઓરેન્જ. તો ઠેક.
એને કાલા ખટ્ટા ને અમને મેંગો.
ઠેક, તમે બે મેંગો ને સુતુભા કાલા ખાટા, એમ ને?
આપણને ભૂખ લાગી હતી એટલે રસ્તામાં ડોમિનોઝ જોયું તો પીઝા ખાવા આવતા રહ્યા છીએ.
ચાલો તો આપણે રસ્તામાં લોકો ડોમિનોઝ મળી ગયા છે, ડોમિનોઝમાં ઊભા રહી ગયા કે પીઝા ખાવા છે. તો ચાલો પીઝા ખાઈ લઈએ આપણે, પછી થોડી વારમાં મળીએ.
કેટલા વાગ્યા? 5:30.
5:30 થયા અને આ
ઉપર પહોંચશું ને ત્યાં 6, 6:30 થઈ જાય. હજી તો આવે પછી થાય ને.
આ લોકો તો ઇંતજાર કરે છે હવે પીઝાનો બે સબરીથી, નહીં?
સાંજે કઈ ખાવાનું નહીં ને? નહીં, નાસ્તો પડ્યો છે હજી, નકર હાવુમાં કાળી બેન.
લે, પણ સાંજે શું ખાતા હતા? અત્યારે તમે પીઝા ખાવ તો સાંજે શું ખાવાના? હા, ઈ ખાજો એમાં ના, હા, ઈ ખાવાનું, એ બધું ખાજો, બરાબર ને મોટા?
હા, બો ખાવું નીતિ નિયમનું પાલન કરો ને તમે.
હા, ઓહ. ભૂખ તો મને લાગી હો બહુ. હા.
એવું આવે છે ને તમારી અંદર ભૂખ જેવી વસ્તુ?
આવે જ ને, ભૂખ જેવી વસ્તુ ન આવે?
મને એમ અમને બધાને તમે એક ભાઈ માણસમાં નથી આવતા.
એ મોટા ચાવી પાણી છે ને અંદર?
નથી.
તો પીઝા ઉપર ઝપટ બોલાવી છે આ બધા.
પણ આપણા ભાવનગર જેવા પીઝા છે નહીં.
નહીં.
ત્યાંના ડોમિનોઝના, લાપીનોઝના બહુ સરસ આવે છે, આ જરાય સારા નથી.
મને બહુ ખાસ ન લાગ્યા.
પૈસા વેસ્ટ ન જાય ને એટલે ખાવું પડે.
ખાવું પડે, બાકી આપણે ભાવનગર રેખા પીઝા નથી.
નહીં, જરાય નહીં.
આપણે ત્યાં ડોમિનોઝમાં ને લાપીનોઝમાં આવે મસ્ત. ચાલો તો હવે અમે પીઝા ખાઈ લઈએ છીએ. મજા નથી આવતી પણ આ પૂરા તો કરવા પડશે, બરાબર ને? હા, શું તું, હા, શું.
પીઝા બીઝા ખાઈ લીધા છે અને ભરતસિંહ ગાડી કાઢે છે. 5:45 જેવું થયું છે, પણ તોય તડકો હજી એટલો ને એટલો છે. તો ચલો, આપણે હોટલમાં પહોંચી ગયા છીએ અને હજી હોટલના મેં મેનેજર સાથે વાત નથી કરી, એ બહાર ગયા છે. જસ્ટ ઓલા લોકોએ અમને રૂમને એવું જોવા આપ્યું છે, ત્યાં ભરત આયા લાંબા થઈ ગયા છે. ઓય, ઊભા થાવ.
આયા.
હોટલ રાખ્યા વગર, કેમ કે અમે ચિત્તોડ આવ્યા ને
ત્યારે અમે આયા જ રહ્યા હતા, એટલે અમને થોડાક ઓળખે છે ને, તે બિચારાએ અમને રૂમમાં આરામ કરવા દીધો.
દીધો.
ये કલાકમાં શેઠ આએંગે તબ આપકો બતાએંગે, લેકિન ये इससे पहले ही ये શેઠ સો ગયે.
કેમ કે ચિત્તોડ આવવાનું નક્કી નહોતું, એટલે અમે ચિત્તોડ કાંઈ હોટલ બુકિંગ કરાવી નહોતી.
તો
એટલે કીધું આપણે અમે પેલા એકવાર આવી ગયેલા છીએ ને ચિત્તોડ, તે કીધું આપણને તો ઓળખે જ છે ને, એટલે કીધું ચાલો બુકિંગ
કઈ મફત ન આપે ઓળખતા હોય તો.
પણ એમ નહીં, એટલે વિચાર કર્યો.
અને આ વિજયભાઈ ક્યાં? ચલો, આપણે હોટલનું તો હવે અહીંયા ફાઇનલ થઈ ગયું છે, તો તમને લોકોને અમારો રૂમ બતાવીએ. આપણો રૂમ, આ ટીવી છે જેનો યુઝ આપણે બહુ ઓછો કરીએ છીએ. આ કબાટ છે જેમાં આપણા કપડાં એ બધું મૂકવાનું છે. આ સરસ મજાની ચેર છે, સાથે જો શેમ્પૂ છે, સાબુ છે, તેલ છે અને આ સરસ મજાનો ઝરૂખો છે જેમાં બેસીને સરસ મજાનું આપણે ચીલ કરશું. અને આ આપણો બેડ છે જેમાં આપણે સૂઈને આરામ કરશું. અને આ વોશિંગ એરિયા છે. સરસ આ ટાઈપનો અમારો રૂમ છે, એકદમ રજવાડી ટાઈપ. કોમેન્ટમાં કહેજો કે તમને કેવો લાગ્યો અમારો રૂમ, કારણ કે હજુ આપણે 2 દિવસ આ રૂમમાં રહેવાનું છે. આ શુકબાની રૂમ છે.
ये मेरा रूम है।
ये तुम्हारा रूम है?
हाँ, मेरा रूम है।
ઓકે. અને અમારા ભરત જો શું કરો છો?
મેનુ જોશું, મેનુ.
મેનુ જોવે છે. આપણે તો પીઝા ખાઈને આવ્યા, ડિનરમાં કાંઈ કરવાનું નથી.
પણ મેનુ તો જોઈએ ને.
ઓકે.
ચાલો તો ચા મંગાવી છે, બધા ચા પીવા.
ચા મંગાવી છે.
અમારે આ છોડીને જો પીઝા ખાધા, ભૂકા કાઢી નાખ્યા, તો હજી ભૂખી છે, હજી વેફરની ધબધબાવે છે જો. તો આ બીજી વેફર તોડી હોય એની એક તો ખાઈ ગઈ.
એન્જોય તો
હા.
નાની હતી એમાં થોડી.
એન્જોય તો ચા પીને મળે જ તે.
હા. ચા પીને મજા આવે, enjoy મળે.
અરે મટકા જાય મટકા.
હવે ચા પાણી ચા પાણી પીને હુઈ જાય હો હવે પછી.
મટકા પીવા.
અવડી અમથી હું થાય?
તો
અવડી અવડી જોવે.
હા, એમ. લોકો જો ચા પીને હવે કેરીઓ ખાવા બેઠા જો.
જમવા નથી લઈ જવાના, તમારે કાચનો પેટનું કરવું ને.
કાંઈ એવું છે એમ ને?
અને 7, 7:30 તો થઈ ગયા છે, તો ભૂખ તો લાગી હોય ને.
હા, તો જમી લ્યો, હાલો બીજું હું કેરી કેરી ખાઈ લ્યો, હાલો કેરી ખાઈ લ્યો એમ બસ જાઓ. હા. તો આપણે પીવી છે, લાવો આપણે પીવી. ચાલો આપણે પણ કેરી સાખી લઈએ, બરાબર ને? ક્યાં છે?
તૈયાર.
હા.
એક વસ્તુ નથી.
આપણે ખાઈ લઈએ.
ફોન ક્યાં ગયો?
હું હું
એમ કે છે કે અહીંયા ફોન નથી આપણે ઓર્ડર કરવા માટે, પણ ક્યાં દૂર જવાનું થાય? હાથ પાડો એટલે ઈ આમાં આવે.
હા, આવે, હા.
એક કઈ રૂમમાં પાંચ રૂમ છે ને, એમાંથી એક કઈ રૂમના ફોન નથી.
નથી.
વાગી ગયા છે રાતના 8, 8:30 અને હવે સુઈ જવું છે, નહીં? સુઈ જવું છે?
હોઈ જાય હવે, થાકી ગયા ને.
કાલે જાશું હવે ચિત્તોડગઢ ઉપર ફરવા માટે. ઉપર જ છીએ, પણ કાલ ફોર્ટ પાસે ફરવા માટે જશું અને સ્પેશિયલ ફોટોશૂટ ને કરવાનું છે આપણે, બહુ સરસ મજાનું, એ બધું કાલ કરશું. તો આજે હવે સુઈ જઈએ. તો અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
જરૂરથી કહેજો.
અને ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો અમારા પેજને
તો અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો.
દેજો. તો સારું, ચલો, જય ભવાની, good night, sweet dream, take care. જલ્દીથી મળીએ ત્યાં સુધી બાય.
નવા બ્લોગ સાથે. બાય બાય.